થોડો દૂર રહે, હું બેઠો છું, તું શું કહું છું? બેસ. આ છોકરો નિર્દોષ છે, સાંસદ ગાળ બોલ્યો છે, એનો વિડીયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યો છે?
મેં કહેવા હું માંગુ એ તો
હું કહેવા માંગુ છું તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ તો હું કેવું છું તારું
રેકોર્ડિંગ
ના કરવા દે. તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને, તારી રિયલ સ્ટોરી જોઈએ બેસ અહીંયા. સમજે રિયલ સ્ટોરી? તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો? મને બતાવો, મારે નિયમ જ જોવો છે.
સાંસદ જસુ રાઠવાનો એક વિડીયો જ્યારે સાંસદ ન હતા ત્યારે વાયરલ ખૂબ થયો હતો, જેમાં એ ગાળાગાળી કરી રહ્યા છે. એ વિડીયો સોશિયલ મીડિયા પર એટલો બધો ચાલ્યો કે એની ટીકા પણ થઈ, ટ્રોલ પણ થયા. એના પછી તો એ સાંસદ બની ગયા. જો કે એમના સમર્થકો હતા એ બધા જ લોકોએ એવી માંગ કરી હતી કે આ વિડીયો જેણે મૂક્યો છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. એક યુવકે એ વિડીયો મૂક્યો હતો અને પોલીસ એના પર હવે કાર્યવાહી કરી રહી છે. ત્યારે આ દ્રશ્ય તમે જે જોયા એ દ્રશ્યમાં જે બેઠા છે એ અર્જુનભાઈ રાઠવા છે, કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે, છોટાઉદેપુર અને એની આસપાસ આદિવાસી પ્રશ્નો માટે લડતા હોય છે. એ યુવક સાથે જાય છે અને પોલીસને કહે છે કે એમાં એને ખોટું શું કર્યું છે. આખી વાત અને ચર્ચા તો સમજ નથી આવતી, પણ અર્જુન રાઠવા અને પોલીસ વચ્ચેની એ બબાલનો વિડીયો પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે અર્જુન રાઠવા એ ખૂબ ગુસ્સે થઈ જાય છે, પોલીસનું જે વર્તન છે એના સામે બોલી રહ્યા છે. બહુ જ બધા લોકોએ કહ્યું કે અર્જુન રાઠવાનું વર્તન ખોટું છે, ઘણા બધા લોકોએ કહ્યું કે પોલીસે જે કર્યું એ ખોટું છે. અત્યારે એ વિડીયોમાં એક્ઝેક્ટલી એ લોકો શું વાત કરી રહ્યા છે, પોલીસ અને અર્જુન રાઠવા વચ્ચેની બબાલ કેમ થઈ રહી છે તે સાંભળો તમે.
મારી વાત તો તમે સાંભળો ને.
હું થોડો દૂર રહે, હું બેઠો છું, તું શું કહું છું? બેસ. આ છોકરો નિર્દોષ છે, સાંસદ ગાળ બોલ્યો છે, એનો વિડીયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યો છે?
પણ મેં કહેવા હું માંગુ એ તો સાંભળો.
હું કહેવા માંગુ છું તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ તો હું કેવું છું તારું તારું આરોપી કેવી રીતના ગણાય તું?
મારે ખોટી ખોટી ફરિયાદ છે દબાઈ દેવી એમ નહીં હું માંગતી કહેવા માંગુ.
એને આરોપી કેવી રીતના ગણો? તો
હું તમને જે રિયલ સ્ટોરી છે એ કહેવા માંગુ.
બોલ, રિયલ સ્ટોરી બોલ.
રેકોર્ડિંગ
ના કરવા દે. તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને, તારી રિયલ સ્ટોરી જોઈએ બેસ અહીંયા. સમજે રિયલ સ્ટોરી? તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો? મને બતાવો, મારે નિયમ જ જોવો છે. અમારા છોકરાઓને આ રીતે પડી લાવવાના કોઈ ગુના વગર બધી મળે છે નહીં. તું આમ ખસ યાર, મારી જોડે ના ઉભો રહીશ. તું તારું કામ કર, ઉભો રહે, મને જોવા દે. તમે કેટલું ખોટું કાયદો ખોટો માર નાખે. મોબાઈલ લાગેલો મારે દેવા. મારા બધું જોવું, અરે જોવું છે ને, તાર ખોટું કરે છે ને. તું આમ ખસ પેલા, તું આમ ખસ, તારી વાત હું સાંભળવાની.
મારી એક
તમારે ખોટું કરવાનું. આનો બરોબર નાનો ફોટો પાડ, ભાઈનો ફોટો પાડ. તમારે બધું છુપાઈ દેવાનું. લે, અધિકારીને તું કાં આવે મારું પણ તો અધિકારી છે તો તે બેસ ને, મારા અધિકારી ફોન કર. તું કેમ મારી બધું કરે છે? તું પેલી બાજુ રહે ને, તારા અધિકારી બોલો, મારે વાત કરવી છે ને જોડે. અરે તું પેલી બાજુ બે, હમણાં નામ જાઓ રેવાન, મને ખબર તારી હો, બે પેલી બાજુ. આ ખોટો કેસ બનાવ્યો છે. કોણ આના પૈસા આપે છે? આ પૈસા આપે તો આવો હોય ઉઘાડો પગો.
એસપી ઓફિસ શું કરે? એસપી
આની હાલત જુઓ તમે.
અમને પાંચ પાંચ દસ દિવસથી મજૂરી થાય તો શું કરો?
હા, નહીં બસ આ છોકરાઓને એમ હેરાન કરવાનું.
પૈસા મળતા તો શું કરો જાય એ મજૂરી કરો?
પોલીસનું આ કામ થોડું છે. પોલીસનું કામ સુરક્ષા આપવાનું.
અને તમારે ખરાઈ બી કરવી જોઈએ ને કે પૈસા આપતી તો ખરેખર પૈસા બી ખરાઈ કરવી જોઈએ ને તમારે.
હા, ના ચાલે આ બધું.
પોતે એડિટિંગ કર્યું નથી, જે જૂનું હતું એ એને મૂક્યું મૂકશું.
હા, જો મેં મૂક્યો, જસુ ગાળ બોલ્યો છે.
આખી દુનિયામાં બધાનું ફરે છે, તમે સમજો.
તમે જસુને પર પગલા લો ને,
હે, એટલા બધાનું ચાલે છે
બધાને ત્યાં ઉપરથી કે છે કે મૂકી
સાંસદ છે એટલે ગાળ બોલવાની ને. હા,
દુનિયામાં, આખી દુનિયામાં.
લો, બધાને ત્યાં.
તમે બધાનું હવે મેં મૂકી દઉં, હમણાં અમે મૂકી દઈએ,
મેં કહું છું ગાળ બોલ્યો છે, બોલો
આ સાહેબ અમને એવું કીધું કે તમે આવી રીતે પોસ્ટ ના મૂકી શકો એમ.
આ બધા મૂકી દઈએ. આપણે
કોણ?
આજ આજ પેલા સાહેબ છે ને એ જ અમને કીધું મને.
એના એના સાહેબને આવો તો આપણે વાત.
આપણે બધા મૂકી આપણે બધા મૂકી દઈએ તો શું કરશે?
હવે કોઈ બાવડે મૂકશે તો પછી એવું થોડું.
આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા પછી અર્જુન રાઠવા અને બીજા બધા લોકો, એમના જે સમર્થકો છે, એ બધાએ કહ્યું કે પોલીસનું વર્તન જ ખોટું હોય છે. એક યુવક જેણે કોઈ વિડીયો મૂક્યો છે, એ વિડીયો મૂક્યા પછી એને એની ધરપકડથી લઈને આ બધી જ કાર્યવાહી કેમ કરવામાં આવે? પોલીસ કેમ આટલું બધું દબાણ સહન કરે છે અને બીજાને દબાણ આપે છે? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.